દેવી દેવી માં ભાવ કરીને ભેળું કર્યું છે કોઈ દાડો મારી ચહેર ગાદે ફૂટવા દેશે ને રબારીઓ. એ ઢોલી એ વગાડમાં વેળાએ તારા હથવારાની વાજે આવો એ.
મારી આવતી એક સણવાલની માતા હડકમઈના રોમ રોમ છે પાવળીઓ.
મામા માડી માડી
ગરધણીઓ ખૂબ મજા બોલી રહી છું આ વેળાએ.
મામા
હા, ચેહર ગોગો મજા બોલી રહ્યા છે પાવળિયા.
મામા
મુકેશભાઈ મજા. આવા હડકમીના ભગવાન કહી રહ્યા છે.
ભલે ભલે
ખૂબ ભુવા પાવળી અને બાઈક પાસે ખૂબ મજા બોલો આ વેળાએ ઢોલી.
મામા મામા
દીદી નાખ માતા એ ભાઈ, આ વેળાએ લક્ષ્મી માતા હું મજા કહી દઈશું.
હલો હલો આમા
તમારે ધંધે મજા લોક મજા બોલી રહ્યા આ વેળાએ ભાઈ.
હલ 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 બાય બાય
મારા હડકમીના પાવળિયા ભગવાન મજા બોલી રહ્યા ભુવો પાવળિયો આ વેળાએ.
ખમા ખમા ખમા
આ રમેણમાં રાતુ જગો કર્યો છે.
બાય બાય બાય
હા, આજથી કરી પાંચ દાડા બનશે મુકેશભાઈ પટેલ. હા, શહેર માતા લાભ આલશે ઢોલી દીધીને. હે પછવાડો આ વેળાએ ખૂબ મજા બોલું ભાઈ.
હા માડી
મારા હડકમીના ભગવાન મજા બોલી રહ્યા છે.
બાપો બાપો
અન આ વેળાએ આ બાળકોની મજા બોલી રહી છું. બિરલાભાઈ ખૂબ મજા.
મામા
હડકમી માતા મજા બોલી રહી. મુકેશભાઈ, આ વેળાના ભગવાન મજા બોલી રહ્યા છે. ખૂબ સારો સમય આવશે આ વેળાએ. અન મેં પહેલો આવે છે આ વેળાએ પાવળિયા.
ખમા ખમા બાપો બાપો
મારો ભગવાન એવું કહી રહ્યો છે, હારું છે આ વેળાએ.
વડી
ઢોલી તારા ઢોલે મજા.
બાય બાય
આ હડકમીનો ભગવાન, આ શહેરના ભગવાન મજા બોલી રહ્યા ગોગાના.
ખમા ખમા
હા, હું હડકમી માતા મજા બોલી રહી પાવળિયા.
માડી
બે હાથ કરીને ઊંચા કરીને એક જય બોલજો, બોલો ચિહારમાં.
માતાજી. મારે હું શું મોડેલ હતું થોડું બાપો અડદા ભુવા.
વાહ.
મારી ચિહરની, મારી ધર્મા ભગતની, એ વાજણની વેળાશી રાવણ દેવ નો દે. વાય ગતિ હરે આયા રે, વાય ગતિ હરે આયા રે, ગળતી ગળ.